નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના એક ગામમાં યુવકના હાથ બાંધી જાહેરમાં માર મારતા વિડીયો થયો વાયરલ. હિંમતનગરના આગિયોલ ગામે એક યુવકને હાથ પીઠ પાછળ બાંધી માર મારાયાનો વિડીયો થયો વાયરલ. હાથ બાંધી જાહેરમાં માર મારવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો, ત્યારે Sabarkantha જિલ્લામાં અવારનવાર બનતી ઘટનાઓ જેવા કે નગ્ન કરી ગામમાં વરઘોડા કાઢવા તથા રસ્તા વચ્ચે જતા માણસોને મારવા, મર્ડર થવા જેવી અનેક ઘટનાઓ બનતી હોય છે. છેલ્લા થોડાક દિવસમાં ઘણી એવી ઘટનાઓ સામે આવે છે, જેના કારણે આમ જનતામાં ભયનો માહોલ. Sabarkantha જિલ્લામાં પોલીસ તંત્ર ઉપર આંગળીઓ ચિંતાતી હોય વધુ એક કિસ્સો આગિયોલ ગામની સામે આવ્યો છે. એક મહિલા અને એક યુવકે દંડો લઈ માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો થયેલ છે. માનસિક સ્થિતિ સારી ન હોવાને લઈને યુવકના ઊંચા અવાજથી પરેશાન થયાના આક્ષેપ સાથે મહિલા અને યુવકનું કૃત્ય વિડીયો કેમેરામાં કેદ થયેલ છે. માર મારી બાદ યુવકને મંદિરમાં લઈ જઈ પૂરી રાખ્યો. પાંચેક દિવસ અગાઉ ભિલોડા સ્ટેટ હાઈવે પર અસામાજિક તત્વોએ જાહેરમાં દંડાવાળી કરી હતી. Sabarkantha જિલ્લામાં દિન પ્રતિદિન બની રહી છે ઘટના. પોલીસ પ્રશાસન પર ઉઠ્યા સવાલો. ગાંભોઈ પોલીસે મહિલા અને પુરુષ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. Bureau report Vishal Chauhan, Sabarkantha.